હાસ્ય કલાકાર હકાભા ગઢવીનો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લાલિયાવાડી ચાલતી હોવાનો આક્ષેપ કરતા વિડીયોથી ફરી હોસ્પિટલનું તંત્ર વિવાદોમાં આવી ચૂક્યું છે. હકાભાના આરોપ બાદ સિવિલ તંત્રએ ખુલાસો કરી અને પોતાનો બચાવ કર્યો અને તેવામાં GSTVની ટીમે સિવિલ હોસ્પિટલ પહોંચી અને વાસ્તવિકતા જાણવાનો પ્રયાસ કર્યો. સિવિલ હોસ્પિટલમાં એમઆરઆઈ વિભાગમાં દર્દીઓની લાઇન જોવા મળી. દર્દીઓએ પોતે પણ હેરાન પરેશાન થતા હોવાનું સ્વીકાર્યું હતું. રિપોર્ટ માટે સવારે 8 વાગ્યે બોલાવાય છે અને 2 થી 3 કલાક સુધી બેસાડી રાખવામાં આવે છે.
રાજકોટ સિવિલ હોસ્પિટલની વધુ એક વખત લાલિયાવાડી સામે આવી છે અને ક્યાંક ને ક્યાંક આ લાલિયાવાડીનો વિડીયો છે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર હકાભા ગઢવીએ વાયરલ કર્યો છે. તેમનો કડવો અનુભવ 15 દિવસ પહેલાંનો તેમણે રજૂ કર્યો છે અને વિડીયો મારફત તેમણે સમગ્ર વિગત જણાવી છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે વિડીયોમાં કે 15 દિવસ પહેલાં જ્યારે તેમના બહેનનું અકસ્માત સર્જાયું હતું ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલે તેમને ખસેડવામાં આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક એમઆરઆઈ વિભાગમાં હેરાનગતિ થતી હોય અને લુખાગીરી જે તબીબો છે તે કરતા હોય તેવા આક્ષેપો છે હકાભા ગઢવી દ્વારા જે વર્ણવવામાં આવ્યા હતા. ત્યારે આપને દ્રશ્યો સીધા જ એમઆરઆઈ વિભાગના દેખાડવા માંગીશ. રાજકોટ સિવિલ હોસ્પિટલના આ જે દ્રશ્યો છે, અહીં કેટલાક દર્દીઓ છે, આપણે તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરશું. કાકા, શું નામ આપનું?
અમે એમઆરઆઈ કરવા આવ્યો છે.
એમઆરઆઈ કરવા માટે આવ્યો છો, હેરાનગતિ થાય છે તમને લાગે છે એવું?
હેરાનગતિ તો અત્યારે તો જો હું 8 વાગ્યાનો આવ્યો છે, હજી મને કંઈ અંદર કંઈ સમાચાર જ નથી. એ લોકો કહે તો કે આ બેસો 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 એમ જ કહે. એ પછી તો મને કંઈ ખ્યાલ નથી. 8 વાગ્યાના અહીં બેઠા હે,
કેટલા વાગ્યા અત્યારે?
કે 10 વાગ્યા હે તો અત્યારે અમે બધા અહીં બેઠા જ છીએ.
2 કલાકથી બેઠા છો તમે, હજી કઈ જવાબ, હજી કઈ?
હજી કંઈ જવાબ નથી આવ્યો. બેસો એમ કહે છે, હમણાં વારો આવી જશે, હમણાં વારો આવી જશે. અમે બે અહીં બેઠા છે.
જો અન્ય પણ કેટલાક લોકો છે તે અહીં એમઆરઆઈ માટે જ બેઠા છે. માજી, તમે શેના માટે આવ્યા છો?
મારે એમઆરઆઈ લેવાનો છે, કાલે કરાવ્યો છે. તો મારે ન્યુરોસર્જનને બતાવવાનું છે. તો મને કે પેલા કે 11 વાગે મળશે, તો 11 વાગે કે 3 વાગે મળશે. મારે ન્યુરોસર્જન વયા જાય ને તો આવતા મંગળવારે વારો આવશે. તો ત્યાં સુધી મારે છે ને ઓપરેશન વાળું છે.
તો પછી શું થયું તમને?
ગયા વર્ષે ઓપરેશન કરાવ્યું હતું ને તો પાછું ખુલી ગયું છે હાડકાનું.
અહીંયા 11 વાગ્યાનું કીધું ને 3 વાગ્યાનું હવે કહે.
હા, હવે 3 વાગ્યાનું કે ન્યુરોસર્જન વાળા વયા જાય.
ક્યાંથી આવો છો આપ?
અમે ગાંધીગ્રામમાં રાજકોટથી રહીએ.
તો શેમાં, રિક્ષામાં કે એમાં આવ્યા હશો ને?
રિક્ષામાં.
ઓ, એ ખર્ચો પાછો થાય ને.
હા, ખાસો થાય ને ભાઈ. ઘરે જાઓ, ઘરે જાવ તો 100 રૂપિયા ભાડું થાય ને મારે. 3000 તો કાલ ભર્યા અમે.
તો ક્યાંક ને ક્યાંક હેરાનગતિની વાત છે તે સામે આવી રહી છે. ઘણા બધા દર્દીઓ છે તે પણ. માજી, શું નામ તમારું?
મંગળાબેન.
શેના માટે આવ્યા છો આપ?
હવે સિટી સ્કેન કાલ કરાવ્યો છે, પણ આજ રિપોર્ટ લેવા આવ્યા છે.
હા, આજનું કીધું છે, કેટલા વાગ્યાનું કીધું છે?
કે 11 વાગે આવજો, તો આવ્યા છે 8 વાગ્યાના.
બરોબર.
પણ ભાઈ ગયો છે લેવા, જો કઈ વારો આવે છે રિપોર્ટ.
તો ક્યાંક ને ક્યાંક દર્દીઓ છે તે હેરાન પરેશાન થઈ રહ્યા હોય તેવા દ્રશ્યોમાં ચોક્કસપણે જોઈ શકાય છે. તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે જે ટાઈમે જે પેશન્ટને બોલાવવામાં આવે છે તે ટાઈમ ક્યાંક ને ક્યાંક સચોટ નથી હોતો અને તેવી ક્યાંક ને ક્યાંક લાલિયાવાડીના આ ચોક્કસપણે દ્રશ્યો આપ જોઈ શકો છો. Lucky Rashi Jhala, GSTV, Rajkot.